તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને? ગુડ મોર્નિંગ. એન્ડ વાગી ગયા છે આઠ અને આપણે કરી દીધો બ્લોગ સ્ટાર્ટ. તો આપણે છે આપણા અજય કાકાના લગ્ન. તો હાલો આપણે જઈએ લગ્નમાં, પછી ત્યાં દેખાડું તમને. પેલા ડેલી બંધ કરી દીધી. હમણાં છે ને હજી બધા ગયા છે, મને નથી ખબર ક્યાં ગયા. હજી જો ઢોલ વાગે, હમણાં આવશે. હમણાં અંકોર ને એવું બધું કરશે. હજી પીઠી ને બધું બાકી છે, તો હું તમને દેખાડીશ. પાછા કોમેન્ટ કરજો કે તમારામાં આવો રિવાજ હોય કે ન હોય. હાલો જઈએ નીચે. જો આ હાલે છે ડેકોરેશન, હલ્દી ડેકોરેશન, ઘરના જ બધા કારીગર. હાલો તો ડેકોરેશન કરે છે. તો જો આ બધા આવી ગયા છે ને હાલો હવે આપણે જવાનું છે નીચે. હવે નીચેનો પણ વિડીયો દેખાડું તમને. જો આ બધા આપણે છીએ, આ બધા આપણા લીંબડિયા પરિવારના બધી બાઈઓ આવી ગઈ છે અને આપણને થઈ ગઈ છે શરદી. અને જો આ છે પીઠીની બધી રસમ કરવાની તૈયારી. તો હાલો આ બધા હજી જો ચા પીવાનું હાલે છે. હાલો બધાએ ચા પી લીધી ને હવે પીઠીની રસમ ચાલુ કરવાની છે. તો જો આ બધા તૈયારી કરવા માંડ્યા છે. તો મિત્રો, હું તો મસ્તી કરતી હતી, મને કાંઈ શરદી નથી, હું બોલું છું હરવે. અને જો આ બધા હજી તો તૈયારી ચાલે છે. તો હમણાં હવે જવાનું છે બહાર. તો જો હજી તૈયારી થોડીક બાકી છે એટલે બાયું કરે છે અને આપણને કાંઈ શરદી નથી, તો તમારી સાથે પ્રેન્ક કરતી હતી. તો જો હાલો હવે આપણે આવી ગયા છે બહાર. હવે જો આ બધી અમારી રસમ છે. તમારામાં આવું કરે કે ન કરે કોમેન્ટમાં જરૂર કહેજો. તો જો હજી એ બધું ચાલુ છે. જો આ હમણાં બધા વરાજન બધાથી કંટ્રો ફેરવશે. જો હું તમને હમણાં શૂટિંગ દેખાડું. હજી આ બધા મોઢા ન થતા ને આ કેમેરામેન ઊભા છે એટલે હવે હજી હમણાં કરું. હવે જો બધા મસ્ત ફેરવે છે. મગનો આમાં લોટ કરવાનો હોય. તો હાલો જો આવી રીતે કાંક કરે છે. કેમેરામેન ફોકસ કરો, કેમેરામેન કેમેરામેન કરે છે ફોકસ. હવે જો એ કરે છે કંટ્રોલ ફેરવીને, જો ફરતો નથી ને હમણાં હાથેથી કરે છે. જો હવે હાથેથી કરશે. આવી કાંક અમારી રસમ છે, એટલે કે રિવાજ. જો હાથેથી કરવા માંડ્યા છે.
જો હજી કાકા આવી રીતે હાથેથી ફેરવે છે ને હવે આપણે તો થાકી ગયા છીએ, હવે ઊભા નથી રહી શકતા, કારણ કે કેટલી વારથી ઊભી છું, અહીંયા જ ઊભી હતી એટલા માટે મસ્તી કરું છું. પણ જો આ બધા હજી હાથેથી ફેરવે છે એટલે હમણાં થઈ જશે. જો થાળીમાં છે ને એટલું કરવાનું હજી તો એ નાખે છે. જો અમે હું લઘુબેન ઊભા રહી ગયા છીએ. જો આવી રીતે આમ કરે છે. જો આવી રીતે હાથેથી કરે છે. જો હજી સાવ લોટ કરશે હજી. હાલો હવે પૂરું થઈ ગયું છે. જો આમાં જેનિલભાઈ અહીંયા છે.
એ જેનીલ,
અ જેનિલ, જેનિલ,
એ જેનીલ, એ જેનીલ,
એવું ન ખવાય એ.
એ જેનીલ, જેનીલ,
હવે શું એ કરતો, એવું ન ખવાય એ જસા.
એવું ન ખવાય એ જસા, એવું ન ખવાય. એ બાજુમાં બધાય બાજતા નહીં આ.
એ બે બધા બાજતા નહીં હો, ભેગા રમજો બધા. હેલો, કોઈ લગાડતા નહીં.
એ જેનીસા, અહીંયા અહીંયા
એ જેનિસા,
અહીંયા અહીંયા. હે,
એ જેનિલ, ફોટો પાડ દઉં, હાલ પાડ દઉં, ઊભો તો રે.
ફોટો પાડ દો.
તો જો તો મિત્રો જો હવે આપણે ચાલુ કરવાની છે પીઠી. તો જો જેનિલભાઈ અહીંયા સંતાડે છે. હવે આપણે પીઠીનું કાર્ય સ્ટાર્ટ કરવાનું છે. એટલે જો હવે આ હેતલ કાકી અહીંયા સાખીઓને એવું કરશે. હવે જોઈએ કેવી રીતે કરે છે. તો ચાલો તમને પણ દેખાડું. જો તમારામાં પણ આવો રિવાજ હોય તો અમને કોમેન્ટ કરી દેજો. જો પેલા પાણી છીટ્યું છે, પછી લીધો છે પોદળો, હજી થાપશે. હવે છે ને આની માથે આની માથે ને ચોખાને એવું કરશે. હવે આ બાજુમાં મારા ફ્રેન્ડ બેઠા છે એટલે એ દાંત કઢાવે છે. જો હવે આની અંદર સાખીઓ કરશે. જો જો આની અંદર સાખીઓ કરે છે. હવે દેખાડું તમને. પછી આની માથે સાખિયા ઉપર એને સોપારી મૂકશે, એની માથે કોણ ચાંદલો કરશે, એવી રીતે કરશે. જો તમને પણ દેખાડું છું. જો કેમેરો અહીંયા બાજુમાં પણ એક સ્ટાર છે.
હવે છે ને જો આ બધા અહીંયા બાજુમાં રમે છે. જો તો તમારામાં આવી રસમ હોય કે ન હોય, રિવાજ હોય કે ન હોય, એ મને જરૂરથી કોમેન્ટ કરજો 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 જ. ને આખો વ્લોગ પહેલાં આપણો જોઈ લેજો કેવો મસ્ત થયો છે. અને જો તમને આજનો વ્લોગ તમને સારો લાગે તો હેને એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો જો હજી ચાંદલો ને એવું કરે છે, મેં કીધું એ પ્રમાણે. તો જો હજી આ કરે છે, હમણાં આની માથે પાટલો રાખી બેસાડશે. જો બેઠા અજય કાકા, આપણે છે અજય કાકાની પીઠી હવે. તો જો હજી પીઠી કઈ ચાલુ છે, આવી રીતે કાકા મારે પીઠી હોય. તો જો આવી રીતે બધું કરે છે. હજી આની માથે હળદર, તેલ એવું બધું નાખે, પીઠી ને ઓલું દહીં ને એવું બધું નાખે, એવી રીતે કરે બધું. જો અહીંયા પાછળ હલ્દી હલ્દી કાર્યનું ને એ ઓલું કરે છે. જો એ તમને દેખાડું થઈ ગયું, ફૂલડા ને એવું ચોંટાડતા હતા, હલ્દી લખીને. અને જો આમાં જેનીભાઈ, જેની સામે નથી જતો. તો મિત્રો હાલો આપણે રસમ પૂરી થઈ ગઈ છે ને હવે આપણે આવી ગયા છે જમવા મહારાણા પ્રતાપ હોલમાં. તો જો તમારે પણ જમવું હોય તો આવતા રહેજો. તો હવે જો આપણે દાળ ભાતનો ખવી લઈએ ને જો મસ્ત મીઠાઈ ને શાક ને રોટલી અને જો આ બધા જમવા બેસી ગયા છે. આપણે તો વાટે ન રહ્યા. જો કેવો ડેકારો થાય છે સોતરનું. અને જો અમારા જેનિલભાઈ, મિતભાઈ, યુગ, નિર્મલભાઈ બધા, જો કિશન કાકા અને મારા મમ્મી ને પપ્પા ને બધા બેસી ગયા છે જમવા. તો જો તમારે જમવું હોય તો આવતા રહેજો. તો હવે આપણે જમી લઈએ. જો તમને દેખાડો, આ બધા હજી જમે જ છે. હાલો આપણે જમી લઈએ, તમે હાલો બધા જમવા. તો જો આ બધા જમે છે. હાલો અમારા બા, મારા ટીની ફૂઈ બધા જમે છે. પૌ બાપુ બધા હજી જમે જ છે. મારી ફ્રેન્ડ છે. જો નિર્મલભાઈ તાતા કે છે, અમિતભાઈ એ મિત, હાલો તો બધા છાશ પીવા. તો હાલો પાપડ લઈ લઈએ હવે. આ બાજુ તો આવ્યા જ નહીં. લ્યો આપણે થઈ ગયો પોપટ. હાલો મારા પપ્પા આવ્યા છે અને જેનિલભાઈને લઈને. નહીં જેનિલભાઈ, જેનિલભાઈ તો સામું નથી જોતા. એ જેનિલ વયો ગયો. તો જો બધા જમે છે. હાલો તે હવે આપણે જમી લીધું છે ને હવે આપણે જવાનું છે આપણી ફ્રેન્ડ પાસે, એટલે કે અગુબેન. અગુબેન તો જમે છે. તો હવે હાલો આપણે જઈએ આપણા ફ્રેન્ડ પાસે. તો હવે આપણે આવી ગયા છે ને જો ઉપર સેવો કેવો તો વરે છે, ગરમી કેવી થાય છે ને આપણે જમી લીધું. અહીંયા યશવી બેન, એ યશવી. મિત્રો આપણે આપણી ફ્રેન્ડને મળી લીધું છે ને હવે આવી ગયા છે બહાર. અને જો અમારા કાર્તિકભાઈ કેરબાથી રમે છે. એ કાર્તિક કાટુ આમ જોવે છે. હાલ હાલો કાટુ કાટુ. એટલે અમે કાર્તિકભાઈ તેડી લીધો છે ને. કાટુ કાટુ એટલે મોઢું ના દેખાતું, હરખો ઉભો રે ને. તો જો કાર્તિકભાઈ હવે છે ને, જો આ આપણે મહારાણા પ્રતાપ બોલીએ છીએ હજી તો.
તો જો આ બધા અહીંયા હજી જમી જમીને આવે છે, અડધા જમીને જાય છે. રાહુલ કાકા જેની એ છે એની સાંભળતો નહીં. ચાલો હવે આપણે ફોટો શૂટિંગ કરવા ત્યાં જવાનું છે. જો આપણું એનું મોઢું નથી દેખાતું કારણ કે આપણે જમીને હવે આ ઇકોમાં બેસી ગયા છીએ. રાહુલ કાકાની ઇકો ચલાવે છે. જો આ બધા એમ બેસી ગયા છીએ અને પિયુ દીદી, મારા સીની, કાજલ બધા બેસી ગયા અમે. ગરમી અંદર કેવી થઈ છે ઇકોમાં, કાચ તો બંધ છે તોય સોનુ કાકી યુગ ને એ યુગ. હાલો આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ. હાલો, તો તમને મારા બ્લોગ કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર કહેજો. તમને જો અમારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.